Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે વ્યસન મુક્તિ પર ભાષણ. આજના વિડીયોમાં આપણે વ્યસન મુક્તિ વિશે એક જોરદાર ભાષણ જોવા જઈ રહ્યા છીએ, તો ચાલો શરૂ કરીએ. આ ભાષણનો ઉપયોગ તમે નિબંધ લખવા માટે પણ કરી શકશો, તો ચાલો શરૂ કરીએ. પ્રિય મિત્રો, આજનો દિવસ એક મહત્વપૂર્ણ વિષય પર વાત કરવાની છે, વ્યસન મુક્તિ. વ્યસન છેક સુધી જીવનતંત્રને નાશ પામવા માટે લઈ જાય છે, એટલે સમય રહેતા જ તેને છોડવું જરૂરી છે. વ્યસન એટલે તે પ્રકારે કોઈપણ વસ્તુ કે આદત જેને છોડી શકવી અઘરી બને છે, જે માણસને તેની મનોદશા, શારીરિક સ્વાસ્થ્ય બંનેને નુકસાન પહોંચાડે છે. આજના યુગમાં વ્યસન જેમ કે તમાકુ, દારૂ, માદક પદાર્થો અને નશીલા પદાર્થોનો ઉપયોગ ઘણો ઝડપથી ફેલાઈ રહ્યો છે, જે આપણા સમાજને નકારાત્મક રીતે અસર કરે છે. જેમ એક બીજ વાવવાથી વૃક્ષ બની શકે છે, તેમ એક નાના વ્યસનથી આખું જીવન બગડી શકે છે. અને મિત્રો, એ તો તમે પણ સમજો જ છો કે વ્યસન ન કરવું જોઈએ. વિશ્વના લગભગ દરેક ભાગમાં લોકો વિવિધ પ્રકારના વ્યસનોમાં ફસાયેલા છે, જે તેમના જીવનને ધીરે ધીરે નષ્ટ કરી દે છે. આ વ્યસનોથી મુક્તિ મેળવવી મુશ્કેલ હોઈ શકે છે, પરંતુ અસંભવ નથી. દરેક વ્યક્તિ માટે જીવનમાં સત્ય, સુખ અને તંદુરસ્તીનું મૂલ્ય સમજવું ખૂબ જ જરૂરી છે. વ્યસનના છટકામાં ફસાયેલા વ્યક્તિના જીવનમાં સકારાત્મકતા ખતમ થઈ જાય છે. ચાલો આપણે વ્યસન મુક્તિ મુક્ત જીવન તરફ પ્રેરાઈએ. વિચારો, એક જરી જોતા આવું લાગે છે કે વ્યસન માત્ર વ્યક્તિગત સમસ્યા છે, પણ હકીકતમાં તે પરિવાર, સમાજ અને આખા રાષ્ટ્રને અસર કરે છે. જો એક વ્યક્તિ વ્યસનના ચક્રમાં ફસાઈ જાય તો તેના પરિવારજનો, મિત્રો અને સહકર્મીઓ પર પણ તેની ગંભીર અસર પડે છે. વ્યસનના દુષ્પ્રભાવો એટલે કે વ્યસનથી શું શું નુકસાન થઈ શકે તે આપણે જોઈએ. સૌથી પહેલાં તો સ્વાસ્થ્ય પર અસર. સ્વાસ્થ્ય, શરીર અને મન નિરોગી જીવન માટે વ્યસન મુક્ત રહેવું એ સૌથી વધુ મહત્ત્વપૂર્ણ છે. એટલે કે સ્વસ્થ શરીર જોઈતું હોય આપણે તો આપણે વ્યસન ન કરવું જોઈએ. વ્યસન આપણી તંદુરસ્તી માટે ધોકારૂપ છે. તે આપણી શરીર અને મનની આક્રમકની રીતે નુકસાન પહોંચાડે છે. સામાજિક જીવન એટલે કે વ્યસન આપણા સામાજિક જીવન ઉપર પણ અસર કરે જ છે. વ્યસનથી વ્યક્તિની સામાજિક પ્રતિષ્ઠા ઘટી જાય છે અને તે સમાજમાંથી અલગ પડવા લાગે છે. આર્થિક અસર. વ્યસનવાળા લોકો ઘણીવાર પોતાના નાણાં વ્યસનમાં બરબાદ કરે છે. મિત્રો, ઘણીવાર નહીં, બધી જ વાર. અને આર્થિક સ્થિતિ ખરાબ થઈ જાય છે. એનો ઉકેલ એટલે કે વ્યસનનો ઉકેલ શું છે? તો જાગૃતિ. વ્યસનને કહો ના અને તમારું જીવન, તમારું સ્વાસ્થ્ય અને તમારા પરિવારને બચાવો. વ્યસનથી મુક્તિ માટે જરૂરી છે કે લોકોમાં જાગૃતિ લાવવામાં આવે, જે તેમને વ્યસનના ખરી ખરાબ પરિણામોની જાણકારી આપે. સહાય. વ્યસન મૂર્ખાઈ છે. બુદ્ધિમત્તા એ છે કે આપણે તેને છોડી પ્રગતિ અને સુખી જીવન તરફ આગળ વધીએ. વ્યસન છોડવું છોડી શકવું મુશ્કેલ હોઈ શકે, પરંતુ થેરાપી, કાઉન્સેલિંગ અને માળખાકીય સમર્થનથી મુક્તિ મેળવી શકાય. એટલે કે વ્યસન છોડવું અઘરું તો છે, પણ અસંભવ નથી. દરેક વ્યક્તિ વ્યસન છોડી જ શકે, જો એ મનમાં નક્કી કરે. નિષ્કર્ષ: જીવનનું સાચું સુખ અને આનંદ એ સ્વાસ્થ્ય અને વ્યસન મુક્ત જીવનમાં છે. એટલે કે જો આપણું જીવન સ્વસ્થ હશે, વ્યસન મુક્ત હશે, તો આપણે સારી રીતે જીવન જીવી શકીશું. પ્રિય મિત્રો, જીવન એક અમૂલ્ય ભેટ છે. ચાલો આપણે આ ભેટને બરબાદ કર્યા વગર તેને સુંદર બનાવવાની શપથ લઈએ. આભાર. સો ફ્રેન્ડ્સ, તમને વ્યસન મુક્તિ ઉપર આ વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.